નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો કસ્ટમ ડ્યુટીના ઘટાડા બાદ સોનું 4000 રૂપિયા સસ્તું. મિત્રો, સરકારે સોના પરથી કસ્ટમ ડ્યુટી ઘટાડી દીધા બાદ સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. 22 જુલાઈએ 24 કેરેટ સોનું 73,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતું, જે હવે ઘટીને 68,843 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર થઈ ગયું છે. એટલે કે 18 દિવસમાં સોનું 4,157 રૂપિયા સસ્તું થઈ ગયું છે. નિષ્ણાંતો માને છે કે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધારો થવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રિલાયન્સ જીઓના કરોડો યુઝર્સ ખુશખુશાલ. મિત્રો, રિલાયન્સ જીઓના કરોડો યુઝર્સ માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. જીઓએ 250 રૂપિયાથી ઓછી કિંમતના કેટલાક શાનદાર રિચાર્જ પ્લાન આપ્યા છે, જે તમામ લોકો સરળતાથી કરી શકે તેવા છે. જણાવી દઈએ કે આ પ્લાનમાં દરરોજ 1.5 જીબી ડેટા સાથે, જેમાં તમે વોટ્સઅપ, ગૂગલ અને સોશિયલ મીડિયાનો સરળતાથી ઉપયોગ કરી શકશો. વધુમાં અમર્યાદિત કોલિંગ સુવિધા પણ કોઈ શુલ્ક વગર આ પ્લાનમાં આપવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પિતા ગુજરાતી હશે તો જ શિષ્યવૃત્તિ મળશે. મિત્રો, હવે પિતા ગુજરાતી હશે તો જ સ્કોલરશીપ મળવાની છે. ધોરણ 1થી 10ના વિદ્યાર્થી માટે સરકારે સ્કોલરશીપના નિયમો બદલ્યા છે. ઉલ્લેખનીય છે કે જો પિતા બિન ગુજરાતી હોય અને માતા ગુજરાતી હોય તેવા કિસ્સામાં પણ બાળક શિષ્યવૃત્તિનો હકદાર ગણાશે નહીં. મિત્રો, શિષ્યવૃત્તિ માટે પિતાના જાતિ, જન્મ, આવકનો દાખલો અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ફરજિયાત રજૂ કરવું પડશે. રેશન કાર્ડમાં બાળકનું નામ હોય તો તેના આધાર કાર્ડ સાથે કેવાયસી પણ કરાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી સાચી ઠરી. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી જ હતી તે મુજબ અમદાવાદના શહેરી વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. હાલ મિત્રો, વાતાવરણ ઠંડુગાર બન્યું છે અને લોકોને ફરી ગરમીથી રાહત મળી ગઈ છે. સિંધુ ભવન સહિત અન્ય વિસ્તારોમાં હાલ વરસાદ પડી રહ્યો છે અને શહેરોમાં બપોરથી જ વરસાદી માહોલ બન્યો છે. અગાઉ હવામાન વિભાગે અમદાવાદમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરીબ કલ્યાણ મેળાનું આયોજન. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને દિશા દર્શનમાં ગરીબ કલ્યાણનું અવિરત લક્ષ્ય સરકાર કરવા દરેક જિલ્લામાં એક એક એમ કુલ 33 ગરીબ કલ્યાણ મેળાઓનું આયોજન સરકાર દ્વારા થવાનું છે. આગામી સપ્ટેમ્બર 2024માં યોજાનારા ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી અંદાજે 90,000થી વધુ લાભાર્થીઓને 125 કરોડ રૂપિયાની ગુણવત્તાયુક્ત સાધન સહાયક કિટ્સનું પ્રત્યક્ષ વિતરણ કરવા સંબંધિત વિભાગોને પ્રેરિત કરાયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં રેશન કાર્ડ ધારકો ખુશ. મિત્રો, જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને પ્રતિ વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં, 2 કિલો ચોખા તથા 1 કિલો બાજરી વિનામૂલ્યે આપવામાં આવશે તથા અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા કુટુંબને કાર્ડ દીઠ મહત્તમ 15 કિલો ઘઉં, 15 કિલો ચોખા તથા 5 કિલો બાજરી એમ કુલ 35 કિગ્રા અનાજનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. સાથે વધારાની ખાંડ પણ આપવામાં આવવાની છે. અંત્યોદય, એનએફએસએ તથા બીપીએલ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને કાર્ડ દીઠ 1 લીટર સિંગતેલ રૂપિયા 100 અને 1 કિલો ચણા રૂપિયા 30 અને તુવેર દાળ 50 રૂપિયા તથા ડબલ ફર્ટિલાઇઝર મીઠું 1 કિલો મીઠું 1 રૂપિયામાં વિતરણ કરાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રક્ષાબંધનના તહેવારને લઈને મહિલાઓ ખુશ. મિત્રો, રક્ષાબંધનના અવસર પર ઉત્તર પ્રદેશમાં મહિલાઓને 2 દિવસ માટે મફતમાં મુસાફરી કરવાનો મોકો મળશે. ઉત્તર પ્રદેશના પરિવહન મંત્રી દયાશંકર સિંહે જાહેરાત કરી છે કે રક્ષાબંધનના તહેવાર પર ગત વખતની જેમ મહિલાઓને 2 દિવસ સુધી રોડવેઝ બસમાં મફત મુસાફરીની સુવિધા મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં આદિજાતિ વિસ્તારોમાં વસતા પરિવારોની ખૂટતી જરૂરિયાતો અને સુવિધાઓને પૂર્તિ કરવા માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન એટલે કે પીએમ જનમન યોજના હેઠળ આદિજાતિ કુટુંબોને આવાસની સુવિધા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કુલ 7,123 લાભાર્થીઓને આવાસ માટેની સહાય મંજૂર કરવામાં આવી છે. પીએમ જનધન યોજના હેઠળ 12,229 આદિજાતિ વ્યક્તિઓના બેંક ખાતાઓ ખોલવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને રક્ષાબંધનની ભેટ. મિત્રો, રક્ષાબંધનને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આવી સ્થિતિમાં સરકારે બહેનોને મોટી ભેટ આપી છે. સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે અને તમામ બહેનો માટે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. મિત્રો, સરકારે સિલિન્ડરના ભાવમાં કેટલો ફેરફાર કર્યો છે અને બહેનો માટે સિલિન્ડરના કેટલા સસ્તા થયા છે એ મિત્રો જાણીએ તો ઓગસ્ટ મહિનાની શરૂઆત પહેલાં જ મધ્યપ્રદેશ સરકારે તેની પ્રિય બહેનોને એક મોટી ભેટ આપી છે.
લાડલી બ્રાહ્મણ યોજનાની મહિલા લાભાર્થીઓને હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. મંગળવારે મુખ્યમંત્રી મોહન યાદવની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકમાં આ નિર્ણયને મંજૂરી આપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે હાલમાં મધ્યપ્રદેશમાં એક સિલિન્ડરની કિંમત 848 રૂપિયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઓગસ્ટમાં પરેશભાઈ ગોસ્વામીની આગાહી. મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ પડશે તે અંગેનું અનુમાન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે જુલાઈ મહિનાની જેમ ઓગસ્ટમાં પણ સારો વરસાદ વરસશે. આ મહિનામાં ચોમાસું નિષ્ક્રિય નહીં થઈ જાય અને એટલે ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી. ઓગસ્ટ મહિનો સારો રહેશે અને સપ્ટેમ્બર મહિનો પણ ખૂબ સારો રહે તેવું અનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ વર્ષના ચોમાસામાં દર વખતની સરખામણીમાં ગરમી અને બફારાનું પ્રમાણ વધી રહ્યું છે. જોકે ઓગસ્ટ મહિનામાં ગરમી અને બફારો સામાન્ય સ્થિતિમાં આવી જશે તેમ જોવા મળશે. 15 સપ્ટેમ્બર સુધી ગરમી અને બફારાની સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ 15 સપ્ટેમ્બર સુધીમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કરવા માંગ. મિત્રો, તાજેતરમાં પડેલા ભારે વરસાદથી સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ જિલ્લાના ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ઉપલેટા ધોરાજી તાલુકામાં અતિવૃષ્ટિ પાક નુકસાનીની જેમ અને જમીનનું ધોવાણ થઈ ગયું છે. એક અંદાજ પ્રમાણે અતિવૃષ્ટિથી ખેડૂતોને ઓછામાં ઓછું 1 લાખ કરોડનું નુકસાન થયું છે. ત્યારે સરકાર ઓછામાં ઓછું 10,000 કરોડનું પેકેજ જાહેર કરે તેવી માંગણી કિસાન કોંગ્રેસ કરી છે. જો સરકાર પૂરતું પેકેજ જાહેર ન કરે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઝારખંડમાં ખેડૂતોનું 2 લાખ સુધીનું દેવું માફ. મિત્રો, ઝારખંડ કેબિનેટે બુધવારે કૃષિ લોન માફી યોજનાનો વ્યાપ વિસ્તારવાનો નિર્ણય કર્યો અને લોનની મર્યાદા 50,000થી રૂપિયાથી વધારીને 2 લાખ રૂપિયા કરી છે. મિત્રો, એક અધિકારીએ આ માહિતી આપી હતી. સીએમ હેમંત સોરેનની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં આ પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી હતી. કેબિનેટ સચિવ વંદના દોડલે જણાવ્યું હતું કે કેબિનેટે કૃષિ લોન માફીની મર્યાદા 50,000થી વધારીને 2 લાખ રૂપિયાની કરવાની દરખાસ્તને મંજૂરી આપી છે. આ માટે છેલ્લી તારીખ 31 માર્ચ 2020 રહેશે. કૃષિ વિભાગના એક અધિકારીએ જણાવ્યું છે કે લગભગ 1.91 લાખ ખેડૂતોને આનો લાભ મળવાનો છે. તેમણે કહ્યું છે કે 2021 અને 22માં રાજ્ય સરકારે 50,000 રૂપિયા સુધીની લોન માફીની જાહેરાત કરી હતી. સરકારે 4.73 લાખથી વધુ ખેડૂતોને 50,000 સુધીની લોન માફ કરી છે અને બેંકોએ 1900 કરોડનું વધારાનું વિતરણ કર્યું છે. કેબિનેટ દ્વારા કુલ 37 દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો ગઈકાલથી રાજ્યમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આવામાં આજે બપોરે અમદાવાદના વાતાવરણમાં પલટો આવશે. અમદાવાદમાં વરસાદી માહોલ છવાયો છે અને કાળા ડિબાંગ વાદળો સાથે અમદાવાદમાં અંધારપાટ છવાયું હતું, જે આ સાથે જ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. મિત્રો, શહેરમાં વસ્ત્રાપુર, જજીસ બંગલો, અખબારનગર અને RTO Prahladnagar, SG highway, Sola અને ગોત વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવતી માહિતી પ્રમાણે ગુજરાતમાં આગામી 7 દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. અમદાવાદના હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે શુક્રવારે જણાવ્યું હતું કે આગામી 7 દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. મિત્રો, હવામાન વિભાગે પણ જણાવ્યું છે કે શનિવારે એટલે કે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, રામાશ્રય યાદવે જણાવ્યું છે કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં 2 દિવસ ગાજવીજની ચેતવણી આપવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. મિત્રો, આ સાથે તેમણે અમદાવાદ અને ગાંધીનગરમાં 2 દિવસ ગાજવીજની ચેતવણી સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપી છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.